હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરની ખાનગી સ્કૂલોમાં બાળકોને હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરની ખાનગી સ્કૂલોમાં બાળકોને લઈ જવા તથા મૂકવા માટેના ખાનગી વાહનોમાં વધારે પૈસા મળે તે હેતુથી ડ્રાઈવરો ઘેટા બકરાની જેમ બાળકોને ગાડીમાં બેસાડીને લઈ જઈ રહ્યા છે. અંકલેશ્વરની ખાનગી સ્કૂલોમાં બાળકોને લઈ જવા તથા મૂકવા માટેના ખાનગી વાહનોમાં વધારે પૈસા મળે તે હેતુથી ડ્રાઈવરો ઘેટા બકરાની જેમ બાળકોને ગાડીમાં બેસાડી રહ્યા છે. 3-3 નિયમ મુજબ 5 સીટર હોય તો 5 વ્યક્તિથી વધુ અને 7 સીટર હોય તો 7 વ્યક્તિથી વધુ ગાડીમાં બેસાડવાનો ગુનો બનતો હોય છે. પરંતુ હાલ અંકલેશ્વરની સ્કૂલોમાં બાળકોને લેવા અને લઈ જવા માટે ખાનગી વાહનો 15થી પણ વધુ બાળકોને બેસાડી બિંદાસપણે મોતની સવારી કરી રહ્યા છે અને ગાડીના દરવાજા પણ લોક કર્યા વગર તંત્રની ધજ્જિયા ઉડાવી રહ્યા છે. જો કોઈ બાળકને જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ, તંત્ર કે પછી પરિવાર? લોકોમાં ચર્ચા થઈ રહી છે. ત્યારે આવી ગાડીઓને અંકલેશ્વર ટ્રાફિકના અધિકારીઓ પણ કેમ નથી રોકતા અને કેમ કાયદેસરની કાર્યવાહી નથી કરતા તે પણ એક શંકાનો વિષય છે.